ExitPoll જે સામે આવી રહ્યા છે એમાં પણ હવે જો કચ્છ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, કચ્છ સૌરાષ્ટ્રની 8 બેઠકો જેનું સચોટ વિશ્લેષણ હવે આપણે કરીશું, જેમાં કેટલીક બેઠકો એવી છે કે જેમાં કોંગ્રેસે પણ ક્યાંક દમખમ બતાવ્યો છે. કચ્છ, રાજકોટ, જૂનાગઢની બેઠક પર કોનો રહેશે દમખમ એ પણ જાણીશું. તો પોરબંદર, ભાવનગર, અમરેલી બેઠક પર કોનું રાજ રહેશે, નિષ્ણાંતો શું માની રહ્યા છે, રાજકીય વિશ્લેષકો શું માની રહ્યા છે? કચ્છ સૌરાષ્ટ્રની તમામ બેઠક ઉપર ભાજપ પોતાની રીતે જીતનો દાવો કરી રહ્યું છે. રાજ્યની 26, દેશમાં 400 પાર બેઠકનો જીતનો ભાજપનો દાવો છે, પણ આ દાવાની સાથે ઇન્ડિયા ગઠબંધન પણ પોતાનો દાવો કરી રહ્યો છે. ત્યારે કચ્છ સૌરાષ્ટ્રની 8 બેઠકોનું સચોટ વિશ્લેષણ આપણે કરીશું. જો સૌથી વધારે મતદાનની વાત કરવામાં આવે તો રાજકોટની બેઠક એવી રહી કે જેમાં સૌથી વધારે મતદારો નોંધાયા. સૌથી ઊંચું મતદાન રાજકોટમાં થયું. ત્યારબાદ કચ્છ, જે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો છે, બીજા નંબર પર કચ્છમાં મતદાન નોંધાયું.